સજામાં શોખ મળ્યો. દિવસો વીત્યા આમ જ ઘરના આંગણે, સપનાના આંગણે દરેક રાત વીતી. આજે એમ લાગ્યું જાણે સજામાં શોખ મળ્યો. સંવાદો વીત્યા આમ જ પગદંડીઓ ઉપર, મૌનના સહારે દરેક યાત્રા વીતી. આજે એમ લાગ્યું જાણે સજામાં શોખ મળ્યો. સવાર વીતી આમ જ ઝાલરના રણકારથી, ઘંટના ઘંટા રવે દરેક સાંજ વીતી. આજે એમ લાગ્યું જાણે સજામાં શોખ મળ્યો. વર્ષો વીત્યા આમ જ તારી રાહ જોઈને, આમને આમ દરેક જિંદગી વીતી. આજે એમ લાગ્યું જાણે સજામાં શોખ મળ્યો. ક્ષણો વીતી આમ જ પ્રેમ સમજવામાં, તને પામવામાં દરેક પળ વીતી. આજે એમ લાગ્યું જાણે સજામાં શોખ મળ્યો.